નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને આપણને બધાને ખબર છે કે દર વર્ષે ગરમી મહત્તમ તાપમાન સુધી પહોંચી જાય છે. એ ધ્યાનમાં રાખીને આજે વાઘોડિયા રોડ પર આવેલા ત્રિલોકનગર સોસાયટીમાં આવી જ ઘટના બની છે. આથી એસી અને અન્ય ઇલેક્ટ્રિક ઉપકરણોની ચકાસણી કરાવી લેવી જરૂરી છે. ખાસ કરીને ઇલેક્ટ્રિશિયન દ્વારા વોલ્ટેજ અને કનેક્શન ચેક કરાવી લેવું જોઈએ. આજે જે ઘટના બની છે તેનું મુખ્ય કારણ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ છે, જે ખાસ કરીને એસીના કમ્પ્રેસરમાંથી થયું છે. તેથી સુરક્ષાના હિતમાં સમયસર તપાસ અને યોગ્ય રખેવાળી રાખવી અત્યંત આવશ્યક છે. રિપોર્ટર આશીષ ન્યાતી, sayaji samachar dot live, Vadodara.
બનાવ બન્યો છે અને કઈ સોસાયટીમાં બન્યો?
આશરે સાત વાગ્યાની આજુબાજુમાં આગ લાગેલી હતી. ભાઈ, અમને કોલ મળ્યો, અહીંયા આવી હતા અમે. અહીંયા ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી આગ લાગેલી હતી.
હમ અને કેટલાનું જાના હાનિ, કઈ નુકસાન?
ના, જાનહાની કંઈ થઈ નથી.
અને નુકસાન કેટલાનું થયું?
નુકસાનમાં નીચે ફર્નિચર અને જે લાકડાનો સામાન હતો એ બળી ગયો છે બધો ટોટલ.
અને કયા ફાયર સ્ટેશનમાંથી અને કેટલા વાગ્યાની આસપાસ બની?
પાણીગેટ ફાયર સ્ટેશનથી આવ્યા છે.
અને આગનો બનાવ કે કેટલા વાગે બન્યો છે?
સાત વાગે, સાત વાગ્યાની આજુબાજુ.
સાત વાગ્યાની આજુબાજુ. અને પેલું બસ, આપનું નામ?
જયેશ ભાલિયા.
ઓકે.